નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી કેમ છો Gujarati યુટ્યુબ ચેનલ. હું છું જયેન્દ્રસિંહ. આજે આપણે આ વિડીયોમાં એક મહત્વપૂર્ણ વૃક્ષ બિલીપત્ર વિશે જાણીશું. સાથે બિલીના ગુણો, બિલીનો ઉપયોગ અને બિલીનું ધાર્મિક મહત્વ શું છે તે પણ આ વિડીયોમાં જાણીશું. મિત્રો, આપ સૌ કોઈ જાણો છો કે ભારતમાં બિલીપત્રનો વિશેષ મહત્વ રહેલું છે. ભારત એ આધ્યાત્મિકથી જોડાયેલો દેશ છે અને દેવી દેવતાઓને પૂજવા અને માનવા વાળો દેશ છે. ભગવાન શંકરની પણ અહીં પૂજા થાય છે. બિલીનું વૃક્ષ અન્ય વૃક્ષોની તુલનામાં વધારે પ્રમાણમાં ઓક્સિજન વાતાવરણમાં છોડે છે, તેમજ રાસાયણિક પ્રદૂષકો માટે ફિલ્ટર તરીકે પણ કામ કરે છે. બિલી એક ચમત્કારિક વૃક્ષ છે, કારણ કે વૃક્ષના દરેક ભાગમાં જેવા કે ફળો, કાચા અને પાકા બંને, તેના પાન, ફૂલ, બીજ, છાલ વગેરેમાં ફાયદાકારક પોષક તત્વો તથા બાયોએક્ટિવ સંયોજનો રહેલા છે. બિલી પોષક તત્વોથી ભરપૂર છે. બિલીના વૃક્ષનું ઉદ્ભવ સ્થાન એશિયા છે, જેમાં મુખ્યત્વે ભારત ઉપરાંત Sri Lanka, Myanmar, Pakistan, Bangladesh, Nepal, Thailand, Vietnam અને કંબોડિયાનો સમાવેશ થાય છે. ભારતમાં ઓરિસ્સા, ઝારખંડ, મધ્યપ્રદેશ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, રાજસ્થાન વગેરેમાં બિલીના વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે. સામાન્ય રીતે આ વૃક્ષ બાગ બગીચાઓ, મંદિરના પટાંગણો, રસ્તાની આજુબાજુ અને ઘરના વાડામાં ઉગાડવામાં આવે છે. બિલી વૃક્ષ એ રૂટેસી કુળનું ઝાડ છે, જેનું વૈજ્ઞાનિક નામ Aegle marmelos અને બિલીને બંગાળીમાં બેલા, Gujarati માં બિલી અથવા બિલીપત્ર, હિન્દીમાં બેલ, બેલારી ફર, સંસ્કૃતમાં બિલ વગેરે કહે છે. તેનું મૂળ વતન ભારત છે. બિલીના પાન ત્રિપર્ણી પ્રકારના, ડાળીઓ કાંટાવાળી અને છાલ ખાંચાવાળી હોય છે. કોઈ પણ પ્રકારની જમીનમાં બિલ્લી સારી રીતે થઈ શકે છે, પરંતુ ભારે, કાળી અને પાણી ભરાઈ રહે તેવી જમીનમાં અનુકૂળ નથી. ઢોરાવાળી અને પથરાળ જમીનમાં થઈ શકે છે. છોડને શરૂઆતમાં બે વર્ષ નિયમિત પાણી આપવું, જેથી જમીનમાં યોગ્ય રીતે સ્થાપન થઈ શકે. ત્યારબાદ મોટે ભાગે પાણી આપવામાં આવતું નથી. બિનપિયત પાક તરીકે સફળતાપૂર્વક ઉગાડી શકાય છે. હવે જાણીશું બિલીના ગુણો. મિત્રો, બિલીપત્રનું વૃક્ષ, તેના ફળ, તેના થડ, તેના ફૂલ બધાનું વિશેષ મહત્વ છે અને તે દરેકના અલગ અલગ ઔષધીય ગુણો છે. બિલીના ફળમાં દર સો ગ્રામ ખાવાલાયક ભાગમાં પાણી ચોપન ગ્રામ, પ્રોટીન એક પોઈન્ટ આઠ ગ્રામ, ચરબી ઝીરો પોઈન્ટ બે ગ્રામ, કાર્બોહાઈડ્રેટ્સ અઠ્યાવીસ પોઈન્ટ અગિયાર ગ્રામ, કેરોટીન પંચાવન મિલીગ્રામ જેટલા પોષક તત્વો હોય છે. વધુમાં બિલીના પાન, ફળ, છાલ તેમજ મૂળમાં વિવિધ ઉપયોગી રસાયણો જેવા કે coumarin, steroids, thiamine, riboflavin તથા વિટામિન સી પણ ગણનાના પાત્રમાં રહેલા છે. હવે જાણીશું બિલીના વિવિધ રોગોમાં તેના ઉપયોગો વિશે. મિત્રો, બિલી આંખના રોગોમાં બિલીના પાન વાટીને આંખમાં આંજવામાં આવે છે. દસ મૂળ નામની આયુર્વેદિક બનાવટમાં બિલીના પાન વપરાય છે. મધુપ્રમેહની સારવારમાં કેટલાક વૈદ્યો અમુક સંજોગોમાં આ પાનનો ઉપયોગ કરે છે. ભગવાન શિવજીની પૂજામાં ખાસ કરીને શ્રાવણ માસમાં બિલીનો પત્રનો ઉપયોગ થાય છે. બિલીના કાચા ફળનું શાક તથા અથાણું પણ થાય છે. કાચા બિલીનો ગર્ભ સૂકવીને રાખી શકાય છે. પાકા બિલી ગળ્યા લાગે છે, જે ખાવાના કામમાં આવે છે. વળી એનું શરબત પણ બનાવી શકાય છે, જે ઉનાળાની ગરમીમાં રાહત આપે છે. પાકા બીલાનો ગર્ભ ઝાડા તેમજ મરડામાં ઔષધ તરીકે વપરાય છે. બીલા ઘણા જ પૌષ્ટિક અને ગ્રાહી છે, આથી અશક્તિમાં તેનો ઉપયોગ થાય છે. તદુપરાંત અન્ય આયુર્વેદિક બનાવટો જેવી કે જામ, સિરપ, સ્કેવોસ, જેલી, ચોકલેટ વગેરેમાં પણ તેનો ઉપયોગ મોટા પાયે થાય છે. મિત્રો, હવે જાણીશું બિલીના વૃક્ષનું ધાર્મિક મહત્વ. એવું કહેવાય છે કે બિલીપત્રના પાનને લક્ષ્મીનું રૂપ ગણવામાં આવે છે. એને પોતાની પાસે રાખવાથી ક્યારે પણ ધનની ઉણપ નહીં આવે. એવું પણ માનાય છે કે શિવ ઉપાસનાનો મુખ્ય દિવસ મતલબ સોમવારે બિલીપત્ર તોડવું જોઈએ નહીં. ચતુર્થી, અષ્ટમી, નવમી, ચતુર્દશી અને અમાસને દિવસે બિલીપત્ર તોડવું ના જોઈએ. કોઈ માસની સંક્રાંતિના દિવસે પણ બિલીપત્ર ના તોડવું જોઈએ. જો આ તિથિઓમાં શિવ પૂજામાં બિલીપત્રની જરૂર હોય તો એ માટે એક નિયમ છે કે તમે શિવ પૂજામાં ઉપયોગ કરેલ બિલીપત્રને ફરીથી ધોઈને શિવને અર્પિત કરી શકો છો. બીજું છે, બિલીપત્રનું ચમત્કારિક ઝાડ દરેક મનોકામના પૂરી કરે છે. એટલું જ આ પાનને ગંગાજળથી ધોઈને બજરંગબલીને અર્પિત કરવાથી તીર્થોનો લાભ અને ફળ મળે છે. આ વિશે તુલસીદાસજીએ ભગવાન શ્રી રામ પાસેથી કહેવડાવ્યું છે કે શિવનો દ્રોહ કરીને મને મેળવવા ઈચ્છે છે એ સપનામાં પણ મને પામી શકશે નહીં. બિલીપત્રને શ્રી વૃક્ષ પણ કહેવામાં આવે છે. બિલીપત્રના પૂજન પાનથી દરિદ્રતાનો અંત લાવી ને વૈભવશાળી બની શકાય છે. ઘરમાં બિલીપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે સ્થળ તીર્થ સમાન ગણાય છે. ભારતીય ઋષિઓ બિલીપત્રને ભગવાન શિવજીની પૂજામાં સ્થાન આપી તેનું મહત્વ વધાર્યું છે. એક વખત ફરતા ફરતા દેવી પાર્વતીના લલાટ ઉપર પ્રસ્વેદ બિંદુ આવ્યું. દેવીએ તે ખંખેરીને જમીન ઉપર નાખ્યું અને તેમાંથી એક વિશાળ વૃક્ષમાં પાંગર્યું, જેને આપણે બિલીપત્ર પણ કહીએ છીએ.
અન્ય એક પૌરાણિક એવી પણ સમજણ છે કે વૃક્ષના મૂળમાં શિવ પાર્વતી, છાલમાં ગૌરી, પુષ્પોમાં ઉમાદેવી, પત્રોમાં પાર્વતી તથા ફળમાં કાત્યાયની છે. ટૂંકમાં સમગ્ર વૃક્ષમાં દેવીઓના જુદા જુદા સ્વરૂપે વાસ છે. તેથી ભગવાન શિવજીના પૂજનમાં બિલીપત્રનું આગવું મહત્વ છે. એમ કહેવાય છે કે બિલ્વ વૃક્ષ એ મહાદેવજીનું સ્વરૂપ છે અને દેવતાઓ પણ તેની સ્તુતિ કરે છે. બિલ્વપત્ર માટે એક તાત્વિક સમજણ એવી છે કે તે ત્રિદળ છે, મતલબ કે તેના ત્રણેય પાનમાં જ્ઞાન, કર્મ અને ભક્તિનું પ્રતીક માનાય છે. બિલીપત્ર એટલે ધાર્મિક તેમજ આયુર્વેદિક મહત્વ ધરાવતી વનસ્પતિ. તો મિત્રો, જાણ્યું ને એક બિલીના વૃક્ષનું આટ આટલું મહત્વ છે. આશા રાખું છું કે આજની આ જાણકારી આપના જીવનમાં ઉપયોગી બની રહે, આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ આવે. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા જ વૃક્ષ કે વનસ્પતિની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.